Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલા સાંકડીબારી ગામે પીવાના પાણીની આકરી તંગી ઊભી થઈ છે. નર્મદા સરોવરથી માત્ર પાંચસો મીટર દૂર આ ગામ આવેલું છે સાંકડીબારી, અને સાંકડીગારી સાંકડીબારી ગામે બે બેડા પાણી મેળવવા માટે એક કિલોમીટર જેટલો ડુંગરો આ વિસ્તારના રહીશો ખૂંદી રહ્યા છે. આઝાદીના ઇઠ્યોતેર વર્ષ પછી પણ આદિવાસીઓ પીવાના પાણી માટે કેવા વલખા મારે છે તે તમે દ્રશ્યમાં જોઈ શકાય છે. નસવાડી તાલુકાના સાંકડીબારી ગામે દેવી ફળિયામાં પીવાના પાણી માટે આદિવાસી મહિલાઓને માથે બેડા મૂકી એક કિલોમીટર દૂર નર્મદા કિનારે પહોંચીને યોગ્ય સ્થળે જમીનમાં વેરી ખોદીને પાણી લાવવું પડે છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે આ ગામની કુલ વસ્તી ત્રણસો બાર જણની છે, જેમાં એકસો ચુમ્માલીસ પુરુષ અને એકસો અડસઠ સ્ત્રીઓનો સમાવેશ થાય છે. આ ગામમાં નળ છે, દરેક ઘરે નળ છે, પરંતુ જળ નથી. આ પરિસ્થિતિ છે. ખાલી દેખાવ પૂરતો વિકાસ છે, પરંતુ તેમાં પાણી આવતા નથી નળમાં. સાંકડીબારી ગામના કુલ ત્રણ ફળિયા છે: દેવી ફળિયા, પટેલ ફળિયા અને આમલી ફળિયા. સૌથી વધુ દુર્દશા દેવી ફળિયાની થઈ રહી છે. અહીંની મહિલાઓ અહીંની મહિલાઓ રોજ સવાર સાંજ બે સમય પીવાના પાણી માટે એક કિલોમીટર દૂર પગપાળા ચાલી, પગદંડી અને ડુંગરો ખૂંદી અને વેરીઓ ખોદીને તેમાંથી વાટકે વાટકે મહા મુસીબતે બેડાઓમાં પાણી ભરીને લાવવાનો સંઘર્ષ ખેડે છે. આ પગપાળા ચાલતી જતી મહિલાઓ, આ એક સમય આ કોઈ ડ્રામેટિક કન્ડિશન નથી, પરંતુ તેઓ જાતે વીડિયો ઉતારીને અમને મોકલે. તમે જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિઓ, ઉનાળાના કાળઝાળ ઉનાળામાં તપતો સૂરજ હોય અને ઉનાળાનું મધ્યાહન હોય, લોકો રોજગાર માટે ટળવળતા હોય, રોજગાર માટે એ લોકો સમય ફાળવી શકતા નથી, રોજગાર માટે તેઓ મહેનત કરવા માટે કંઈ જઈ શકતા નથી, પીવાના પાણી માટે દોડા દોડમાં આખો સમય પૂરો થઈ જાય છે. નર્મદા સરોવરથી સાંકડીબારી ગામ માત્ર પાંચસો મીટર દૂર અંતરે આવેલું છે. બોડેલીથી આ ગામ સાઠ કિલોમીટર અંતર, નસવાડીથી ત્રીસ કિલોમીટર. અત્યારે ઉનાળો ચાલતો હોવાથી નર્મદાના સરોવરમાંથી નહેર માટે ને પાણીનો વપરાશ થઈ રહ્યો છે નહેરો માટે, ત્યારે નર્મદા સરોવરનો કાંઠો પણ સંકોચાઈ ગયો છે. એટલે કે સાંકડીબારી ગામથી નર્મદા સરોવર પાંચસો મીટર જેટલું દૂર હોય, પરંતુ હવે પાણી વપરાશ થતાં વધુ દૂર થઈ ગયું છે. નર્મદાના કિનારે આવેલી આદિવાસી વસ્તીઓ સામે અખૂટ જળરાશિ હોવા છતાં તરસે મરી રહી છે. તેઓની સામે અખૂટ જળરાશિ તેમ છતાં પણ તરસે મરી રહી છે. આ અંગે આગેવાનોએ પણ આદિવાસી કાર્યકરોએ રજૂઆત કરી છે. બે બેડા પાણી મેળવવા માટે સંઘર્ષ કરતી આ આદિવાસી મહિલાઓની વેદના કોઈ સમજે કે સાંભળે છે ખરું, તેવા પણ સવાલ ઉપસ્થિત રહ્યા છે. આ ગામની કનીબેન ડુંગરાપીર નામની મહિલા જણાવી રહ્યા છે કે નલ સે જલના નળ નાખેલા પણ તેમાં પાણી આવતું નથી. અમારે રોજ સવાર સાંજ બે સમય બે ત્રણ વખત કાકરો સંઘર્ષ કરીને ઘર વપરાશનું અને પીવાના પાણી મેળવવા આ રીતે જવું પડે છે. અમારી વેદનાને કોઈ સમજતું નથી તેમ કનીબેન જણાવી રહ્યા છે. એ સાથે દિનેશ ડુંગરાપીર છે, તેઓ પણ શું કહે તે આપણે સાંભળીશું.
તસવીરમાં નજરે પડે નજરે પડે તે રીતે નર્મદાના કાંઠા પાસે જે એનો પટ છે તે જગ્યા પર કાંઠા પાસે તેઓ આ રીતે વેરી ખોદે છે અને વેરી ખોદીને વાળકે વાળકે પાણી તેઓ બેડાઓમાં ભરે છે અને એ રીતે પાણી લાવે.
હું સાંકડીબારીથી બોલું છું. સાંકડી બાંધ સાંકડીબારીની અંદર ત્રણ ફળિયા છે. ત્રણ ફળિયાની અંદર એક એક ફળિયા એવું છે કે પાણી વગરનું છે. પાણી એક કિલોમીટર સુધી પાણી લેવા જવું પડે છે. પશુનો પાણી પીવા નથી, લોકોનું પાણીનો વ્યવસ્થા નથી, કારણ કે અહીંયા પાણી જ નહીં. પાણી પીવા માટે લોકો એક કિલોમીટર સુધી ચાલીને જવું પડે, ગળામાં લઈને આવવું પડે પાણી. એ માટે અમારે એવી માંગ છે સરકાર પાસે કે સરકારે અમારે અમને પાણી પીવાનું સુવિધા કરી આપે, એટલી માંગ છે અમારી.